સુરતમાં ડાયમંડ વર્કરની હડતાલ વધુ ઉગ્ર બનશે. આવતીકાલથી જુદા જુદા વિસ્તારમાં હવે રેલી યોજી વિરોધ કરવામાં આવશે. ડાયમંડ વર્કર યુનિયનના નેતાની વેપારીઓને ચેતવણી છે. રેલીમાં આવતા રત્ન કલાકારોને ન રોકવા માટે પણ અપીલ કરવામાં આવી છે. આજે હડતાલ વચ્ચે અનેક કારખાનાઓ શરૂ કર્યા હતા, જેમાં જ્યાં સુધી માંગ ન સંતોષાય ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે.
કાલથી હડતાલ ચાલુ રહેશે. જ્યાં સુધી 30% ભાવ વધારાની ઉચ્ચ સ્તરીય કમિટી નહીં બને ત્યાં સુધી એક પણ રત્ન કલાકાર કામે ન જાય એવી વિનંતી કરું છું. અને જે લોકોને મજબૂર કરવામાં આવે, રત્ન કલાકારોનું નામ ગુપ્ત રાખવામાં આવશે, એ કંપનીઓની યાદી ડાયમંડ વર્કર યુનિયનને પહોંચાડો. ગાંધી ચિંધ્યા માર્ગે અને એમ કહેશું કે ભાઈ, આ રત્ન કલાકારોના અધિકારોની લડત છે, તમારો સાથ અને સહકારની ખૂબ જરૂર છે. અમે કોઈ પણ ધમાલ કરવા માંગતા નથી. 10 વર્ષથી આ કારીગરોનો પગાર નથી વધતો, મોંઘવારી આવે છે, કારીગરોનો પગાર ઘટી જાય છે. સરકારને ચોપડે આપણું રજીસ્ટર નથી, આપણું રજીસ્ટર કરાવો. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના થાય, આર્થિક પેકેજ મળે, વ્યવસાય વેરો નાબૂદ થાય. આ તમામ મુદ્દાઓને લઈને રત્ન કલાકારોની વચ્ચે કાલથી અમે જવાના છીએ.